આજે તો પાછા અમે સુરત જવા માટે નીકળી ગયા. બસે હોલ્ડ કર્યો એટલે ત્યાં પણ અમે પીઝા લઈ લીધા. પીઝા ખાઈ અને કાલે જયદીપ જે ચોકલેટ લાવ્યા હતા એમાંથી આ એક ચોકલેટ વધી હતી એટલે એ ખાઈ લીધી. અને સવાર પડતા અમે સુરત પહોંચી ગયા. યતરાજને હાલવું નહોતું એટલે એ પાછો બેગ ઉપર બેસી ગયો. ઘરે આવી અને જયદીપને ઓફિસે જવાનું હતું એટલે મેં ટિફિન બનાવવાનું ચાલુ કરી દીધું અને જયદીપ ઓફિસે જતા રહ્યા. પછી મારે આ બેગમાંથી બધા કપડાં મૂકવાના હતા એટલે હું બેગ ખોલી અને કપડાં મૂકવા માટે બેસી ગઈ. અને કાલે મેં જે સાડીઓ લીધી હતી એ મેં તમને બતાવી નહોતી એટલે આજે બતાવી દઉં. તો મેં એક આ પીળી સાડી છે એ મેં મારી માટે લીધી હતી અને આ અમારા મમ્મીને ગમશે તો એ પહેરશે, નહીંતર પછી હું પહેરીશ. અને આ મારી માટે બ્રાસો લીધો હતો અને આ એક જે બ્રાસો રહ્યો એ મેં મારા નણંદ માટે લીધો હતો. ટોટલ મેં 4 સાડી લીધી હતી. અને ત્યાંથી મને આ નાનકડું પર્સ ગમી ગયું તો એ પણ મેં ત્યાંથી લઈ લીધું હતું. અને મારા ભાઈએ યતરાજને 180ની આટલી વેફર લઈ દીધી હતી. મને તો પહેલી વાર ખબર પડી કે 180ની વેફર આવતી હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક.